અને મિત્રો આજે ખુશીનો દિવસ છે કારણ કે તમારા બધાના સપોર્ટથી આજે સરસ મજાનો પક્ષીઓનો બીજો હોટલો આપણે સરસ મજાનો નાનો બનાવી છે કારણ કે ચોમાસું ટૂંક જ સમયમાં આવશે એટલે આપણે જે પક્ષી ઘર છે ત્યાં સરસ મજાનો નાનો એવો શેડ બનાવેલો છે તો ત્યાં આપણે સરસ મજાનો પક્ષીઓનો હોટલો બનાવવાનો છે તો ચાલો હું તમને બધું કઈ રીતના કાર્ય ચાલુ છે હું તમને બતાવું અને જો આ છે અમારું જીધિયાનું સ્થળ જોવાથી સરસ મજાનું એટલે કાંઈ ઘટે નહીં એવું છે ત્યારે અને ચાલો હું તમને ત્યાં કઈ રીતના કામકાજ થઈ હું તમને બતાવું પહેલાં તો તમારો બધાનો દિલથી આભાર કારણ કે તમે સપોર્ટ કરો ત્યારે અમે આ સેવાનું કાર્ય કરી શકીશી તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને જો અત્યારે ઓટાનું કામકાજ ચાલી ઓટાનું કામકાજ ચાલુ છે અને અત્યારે બધું બધી વસ્તુ વ્યવહાર રહી છે એમ પણ રહેતી છે અને જો આ સિમેન્ટની ઠેલી પણ છે જો એટલે ચાલો હવે જઈએ આપણે જીડિયા ટીમ ડોટસના સ્થળની અંદર જુઓ તમે અત્યારે કામકાજ ચાલુ છે ઓટાનું જોવો તમે આ વૃક્ષ જો લેલું સમ એટલે રાત્રે આપણે ઝાડવા પાતા હોય છે ઓટો બનવાનું કામકાજ ચાલુ છે બરોબર તો મિત્રો જો આ છે પક્ષી ઘર અને સરસ મજાનો નિશ્ચય આપણે પક્ષીઓનો ઓટલો બીજો છે કારણ કે ટૂંક જ સમયમાં ચોમાસું આવશે એટલે સન પલ્લી નો જાય એટલે એટલા માટે આપણે ઓટો બનાવવાનો છે અને આ છે બધા મહેમાનો જે ઓટો બનાવે છે સરસ મજાના કેમ છે મજામાં જો આ ભાઈ પણ છે કેમ છે મજામાં મજામાં જો આ ભાઈ પણ છે એટલે સરસ મજાનો બીજો બીજો ઓટલો બનાવી છે એટલે જો આવ આવી રીતના કાય કામકાજ ચાલુ છે એટલે આપણો વિડીયો ખૂબ જ શેર કરજો જેથી કરીને લોકો સરસ મજાના આપણા સેવાના કાર્યમાં જોડાય એટલે જો આ છે અમારું જીડિયા ટીમ ડુટ્સનું સ્થળ સરસ મજાનું જો આ બધા લીલાસમ ઝાડવા છે જો સરસ મજાના અને અત્યારે આ રીતનું કામકાજ ચાલી રહ્યું છે તો અત્યારે મારી સાથે છે યુગભાઈ કેમ છે મજામાં હા મજામાં પાકુ જો એવું બધું છે જો આ રીતે કંઈક કામકાજ ચાલુ છે જો આ આ બધે આ મેમાણો તે ઓલો ઓટલો બનાવ્યો તો પક્ષીઓનો જે ઓટલો બનાવેલો છે ને એ આ મેમાણે જ બનાવેલો છે એટલે એવું બધું છે જો સરસ મજાનું ઓટા બનવાનું કામકાજ ચાલી રહ્યું છે એ બધા તમારા સપોર્ટથી જો સરસ મજાનું અને આ છે પક્ષીઓ જો સરસ મજાનું પક્ષી ઘર છે અને અત્યારે ઓટા બનવાનું કામકાજ ચાલુ છે એવું બધું છે તો મિત્રો અત્યારે જો સરસ મજાનું અમારા સાથી મિત્રો છે જો ઝાડવા પાવાનું સાથો સાથ કામ કરી રહ્યા છે જો સરસ મજાના ઝાડવા પણ પાઈ રહ્યા છે જો અમારા યુગ કાકા જો સરસ મજાના ઝાડવા પણ પાઈ રહ્યા છે એટલે આ છે અમારું જીવ જીવદેટીમ ટૂટ્સનું સ્થળ અને આ બધું તમારા સપોર્ટથી મેં મહેનત કરી છે જેમ કે બર્થડે છે એનિવર્સરી છે શ્રદ્ધાંજલિ છે જેથી વિડીયો છે જે વિડીયોના માધ્યમ દ્વારા જે પણ યોગદાન આવે છે તો એ આ તમે જોવો છો ને સરસ મજાનું કાર્ય છે આવા આવાની સરસ મજાના કાર્યમાં છે તો એવું બધું છે જો સરસ મજાનું પાણી છે તમે કાંઈ બોલશો નહીં ઝાડવા પાવાનું કામકાજ ચાલી રહ્યું છે એવું બધું છે અને આપણા શેઠનો પણ ફોન આવી ગયો છે ચાલો આપણે વાત કરી હા શેઠ છે ફોન આવ્યો તો મિત્રો આપણા વિડીયોમાં બની રહી છે હું ફોન દેતા અને પછી કામકાજ ચાલુ છે એની હું તમને બધું બતાવું 한가요

તો મિત્રો જો તમારા સપોર્ટ થી સરસ મજાનો આપણે પક્ષીઓનો બીજો હોટલો બનાવી છે તો આવો ને આવો સપોર્ટ બધા લોકો આપતા રહેજો અને એવું બધું છે સરસ મજાનું કાર્ય છે પક્ષીઓનું એટલે એવું બધું છે અને જો આ સરસ મજાનો હોટલો છે જો તમે જો આ છે સરસ મજાનો આ હોટલો પણ ઈવડે લોકોએ જ બનાવતો અને જ્યાં આજે પક્ષી ઘર છે ત્યાં સરસ મજાનો નાનો શેડ છે જે ત્યાં પણ ઓટલો બનાવી છે કારણ કે ત્યાં આપણે ઓટલો બનાવવાનું કારણ છે કારણ કે ચોમાસું આવે એટલે સણ પલ્લીનો જાય એટલે માટે હોટલો બનાવીશું એટલે એવું બધું છે તો જેમ બનાવી એમ બધા લોકો સપોર્ટ આપતા રહેજો તો આ વિડીયોને અહીંયા જેમ કરી તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો મળે નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી બધાને બાય બાય જય માતાજી મિત્રો